જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ કહાની વર્ષો પહેલાંની છે. એક પહાડી ગામમાં રામજી નામનો એક ગરીબ કઠિયાળો રહેતો હતો. તે અત્યંત ધર્મનિષ્ઠ હતો અને મા શૈલ્યપુત્રીનો પરમ ભગત હતો. શૈલપુત્રી માતા હિમાલયની પુત્રી છે અને શાંતિ તથા શક્તિનું પ્રતીક છે. રામજી પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે ખૂબ મહેનત કરતો, પણ તેની ગરીબી ઓછી થતી ન હતી. એક વર્ષ દુષ્કાળ પડ્યો અને રામજી ખાવા પીવાના ફાફા પડ્યા. નવરાત્રિનો પહેલો દિવસ આવ્યો, પણ તેની પાસે પૂજા કરવા માટે કાંઈ ન હતું. રામજી ખૂબ જ દુઃખી થયો અને તેને સંકલ્પ લીધો, હે મા શૈલ્યપુત્રી, જો તું સાચે જ શક્તિશાળી હોય તો મને આ દુઃખમાંથી બહાર કાઢ. હું નવમા દિવસ સુધી ઉપવાસ કરીશ અને તારી આરાધના કરીશ. રામજીએ 9 દિવસ સુધી કાંઈ ખાધા પીધા વિના માની પૂજા કરી. નવરાત્રિના પહેલા દિવસે એક વિચિત્ર ઘટના બની. રામજીના ઘરની પાછળ એક મોટો પથ્થર હતો. તે પથ્થરમાંથી અચાનક એક દિવ્ય પ્રકાશ ફેલાયો. રામજીએ પથ્થર ખોદવાનું શરૂ કર્યું. તેની અંદરથી સોના અને ચાંદીના મોટા ભંડારો મળ્યા. રામજી આશ્ચર્યચકિત થઈ ગયો. તેને આ સંપત્તિનો ઉપયોગ ગામના લોકોની મદદ કરવા માટે, પોતાના પરિવારનું ભરણપોષણ કરવા માટે કર્યો. આ કથા શીખવે છે કે માં શૈલ્ય પોતાના ભક્તોની ધીરજ, શ્રદ્ધાની કસોટી કરે જ છે. જ્યારે ભક્ત સાચા હૃદયથી પ્રાર્થના કરે ને, ત્યારે તેને અણધારી રીતે મદદ કરે જ છે. એક રાજ્યમાં દેવદત્ત નામનો એક રાજા હતો. તે ખૂબ જ શક્તિશાળી હતો, પણ તેના મનમાં હંમેશા નિરાશા અને દુઃખ રહેતું. તેના રાજ્યમાં એક બગીચો હતો જે ક્યારેય ખીલતો ન હતો. રાજાએ ઘણો વૈદ્યો અને માળીઓને બોલાવ્યા, પણ કોઈ બગીચો જીવિત કરી શકતું ન હતું. નવરાત્રિના ચોથા દિવસે રાજાની પત્નીએ તેને મા કુષ્માંડાની પૂજા કરવાનો આગ્રહ કર્યો. મા કુષ્માંડા પોતાના હાસ્યથી બ્રહ્માજીનું સર્જન કરનાર છે અને તેઓ જીવનમાં ખુશીઓનું પ્રતીક છે. રાજાએ મા કુષ્માંડાની પૂજા કરી. પૂજા દરમિયાન રાજાના મનમાં વિચાર આવ્યો, હે માતા, જો તું ખરેખર સર્જનહાર હોય તો મારા બગીચાને ફરી જીવિત કર. રાજાએ પૂજા પૂર્ણ કરી અને બગીચા તરફ ગયો. તેને આશ્ચર્ય થયો, બગીચામાં ફૂલો ખીલવા લાગ્યા, પંખીઓ કલરવ કલરવ કરવા લાગ્યા. આ કથા દર્શાવે છે કે માં કુષ્માંડા એ માત્ર સૃષ્ટિના સર્જનહાર નથી, પણ જીવનમાં ખુશી અને સમૃદ્ધિના પ્રતીક છે. તેઓ નિરાશાને દૂર કરીને જીવનમાં નવી આશા લાવે છે.
એક સમયની વાત છે, એક બહાદુર યોદ્ધા વિજયસિંહ દુશ્મનોથી ઘેરાયેલો હતો. તેના પર વિજય મેળવવો લગભગ અશક્ય હતો. વિજયસિંહ પોતાના ગુરુએ મહાકાત્યાયની પૂજા કરવાનું કહ્યું. કાત્યાયની માં શક્તિ અને વીરતાનું પ્રતીક છે. તેઓ પોતાના ભક્તોને વિજય અપાવે છે. વિજયસિંહે નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયની પૂજા કરી અને યુદ્ધમાં નીકળ્યો. યુદ્ધમાં જ્યારે વિજયસિંહ હાર થવા લાગી ત્યારે તેને મા કાત્યાયની પ્રાર્થના કરી, હે માતા, તું વીરતા અને વિજયની દેવી છે. મારા હાથમાં શક્તિ નથી, પણ મારા હૃદયમાં તારી ભક્તિ છે. અચાનક આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ ફેલાવ્યો. વિજયને એક અનોખી ઉર્જા અનુભવ થયો. તેના શસ્ત્રો વધુ તેજસ્વી બન્યા. તેના હાથમાં એક નવી તાકાત આવી ગઈ. વિજયસિંહે અશક્યને શક્ય બનાવ્યું અને દુશ્મનોને પરાજિત કરી વિજય મેળવ્યો. આ કથા શીખવે છે, કાત્યાયની શક્તિ વીરતાનું પ્રતીક છે. તેઓ પોતાના ભક્તોને ભલે ગમે તેટલી મુશ્કેલી પરિસ્થિતિ હોય, પણ તેમને વિજય અપાવે છે. કાલ રાત્રિ. એક ગામમાં ચંડક નામનો અત્યંત પાપી વ્યક્તિ રહેતો હતો. તે લોકોને હેરાન કરતો અને તેમના પર અત્યાચાર કરતો. તેમાં કાલરાત્રિને માનતો ન હતો, જે અંધકાર અને પાપનો નાશ કરનારી છે. નવરાત્રિના સાતમા દિવસે ચંડકે એક નિર્દોષ વ્યક્તિને અપમાનિત કર્યો. તે રાત્રિ ચંડકને ડરામણા સપના આવવા લાગ્યા. તેને કાલરાત્રિ માતાને એક ભયંકર રૂપમાં જોયા. માતાજીએ કહ્યું, હે પાપી, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. જો તું પસ્તાવો નહીં કરે તો હું તારો નાશ કરીશ. ચંડક ડરી ગયો. તે બીજા દિવસે સવારે કાલરાત્રિ માતાના મંદિરે ગયો. તેને માફી માગી અને માની પૂજા કરી. ચંડકે પોતાની ભૂલનો પસ્તાવો કર્યો અને ગામના લોકોને હેરાન કરવાનું બંધ કરી દીધું અને લોકોની મદદ કરવાનું શરૂ કર્યું. મા કાલરાત્રિએ તેને માફ કર્યો અને તેને સાચો રસ્તો મેળવ્યો. આ કથા દર્શાવે છે કે મા કાલરાત્રિ ભલે ભયાનક સ્વરૂપમાં હોય, તેઓ માત્ર પાપ અને અંધકારનો નાશ કરે છે. તેઓ પાપીઓને પણ પસ્તાવો કરવા માટે અવસર આપે છે અને માફ પણ કરે છે. સિદ્ધિદાત્રી. એક યુવાન કલાકાર અનિલ જીવનમાં સફળતા મેળવવા માગતો હતો, પણ તેને ક્યારેય સિદ્ધિઓ મળી ન હતી. તે ખૂબ જ મહેનત કરતો. તેની કલાને કોઈ ઓળખતું ન હતું. અનિલને આ વાતનો ખૂબ દુઃખ થતું. નવરાત્રિના નવમા દિવસે અનિલે મા સિદ્ધિદાત્રીની પૂજા કરી. મા સિદ્ધિદાત્રીએ બધી સિદ્ધિઓ આપનારી છે. અનિલે માને પ્રાર્થના કરી, હે માતા, મને સિદ્ધિ આપ. મારા જીવનમાં સફળતા અને સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. પૂજા પૂરી થયા બાદ અનિલે એક મોટો ચિત્રકાર બનવાનું શરૂ કર્યું. તેને ખ્યાલ ન હતો કે તે શું બનાવી રહ્યો છે, પણ તેના હાથમાં ચાલવા લાગ્યા. નવરાત્રિના 10મા દિવસે અનિલનું ચિત્ર પૂર્ણ થયું. તે ચિત્ર જોઈ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. તે ચિત્રમાં નવદુર્ગાના બધા સ્વરૂપોનું વર્ણન હતું. તે એટલું જીવિત લાગતું હતું કે જાણે માતા પોતે જ ત્યાં ઊભા હોય. અનિલને તેના ચિત્ર પર મોટો પુરસ્કાર મળ્યો અને તેની કલાને ઓળખ મળી. તે સમજી ગયો કે આ કોઈ સંયોગ નથી, પણ માં સિદ્ધિદાત્રીના આશીર્વાદ હતા. આ કથા શીખવે છે કે માં સિદ્ધિદાત્રી ભક્તોને માત્ર ભૌતિક સફળતા જ નહીં, પણ જીવનના દરેક ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે શક્તિ અને આશીર્વાદ આપે છે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. અને જો અમારો વિડીયો તમને પસંદ હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય સધીમા.